આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જય ભીમ નવબુદ્ધ સાથીઓ. મિત્રો, આ વિડીયો છે હિંદાભાઈ દેવી પૂજકનો, જે વડોદના છે, વઢવાણ તાલુકાનો વડોદના છે. અત્યાર સુધી આપણે વિડીયોમાં જોયું હશે કે જેને હું પૂછું એ લોકો અત્યાર સુધી એમ કહેતા કે ભાઈ અમારે સવર્ણ જ્ઞાતિમાં જ કરવું છે, એટલે કે વાણિયા, બ્રાહ્મણ, પટેલ આવા સમાજમાં જ અમારે કરવું છે. અને એ બધા મોટાભાગના સવર્ણ જ્ઞાતિના જ યુવકો હોય, તો એવી રીતે કહેતા. અને પછાત સમાજમાં એટલે કે દેવી પૂજકમાં, વાલ્મીકીમાં કે દલિતમાં કે એમાં ક્યાંય અમારે કરવું નથી. મોટા ભાગના વિડીયોમાં આવું તમે જોયું હશે. પણ આજે એક હિંદાભાઈ જે છે એણે ખરેખર આખું આખું ઉલટું જ કરી નાખ્યું એમ. આ વિડીયો ખાસ સાંભળજો. મેં તો બે ત્રણ વાર એને પૂછ્યું કે હિંદાભાઈ તમે બરાબર? હા, એ કે મારે તો બ્રાહ્મણની દીકરી હારે જ લગ્ન કરવા છે. પોતે દેવી પૂજક સમાજના છે, વળી પરણેલા છે, એના ઘરે લગભગ દીકરા છે. એમ છતાંય એ કે મારે તો બ્રાહ્મણની દીકરી મળે અથવા તો સવર્ણની દીકરી મળે તો એની સાથે જ મારે લગ્ન કરવા છે. તો આ વિડીયો આ રીતે પણ સાંભળવા જેવો છે, પૂરો સાંભળજો. અને આપણે વિડીયો ક્યારેય ડિલીટ મારતા નથી. દરરોજ આપણે 10 વાગે અને સાંજે 8 વાગે એક એક વિડીયો મૂકીએ છીએ, પણ વિડીયો ડિલીટ મારતા નથી, સિવાય કે કોઈ કૌટુંબિક પ્રોબ્લેમ હોય અથવા તો લગ્ન થઈ ગયા હોય તો એનો વિડીયો ડિલીટ મારીએ. પણ એમાં પણ એક શરત રાખી છે કે 5 દિવસ થયા પછી એ અનાથ આશ્રમ અથવા વૃદ્ધાશ્રમમાં 2000 રૂપિયા દાન કરી એનો ફોટો પાડી અને આપણને મોકલશે તો આપણે એ વિડીયો ડિલીટ મારીશું, અન્યથા આપણે ક્યારેય ડિલીટ મારતા નથી. તો આ જે સૂચના છે એનું બધાએ પાલન કરવાનું રહેશે. અને અત્યારે જે હિંદાભાઈએ વાત કરી છે બ્રાહ્મણની દીકરી હારે લગ્ન કરવાની, એ આપણે સાંભળીએ.
હેલો. હાલો, ક્યાંથી બોલો સાહેબ?
અમરેલી.
અમરેલી?
હમ.
હાજી, ત્યાં નંબર તમારો હતો કે શેની નોકરી કરો? શેની નોકરી કરો?
કાંઈ નોકરી કાંઈ નથી કરતો.
તમારો નંબર આમાં આવ્યો હતો એટલે નંબર હતો એટલે લગાડ્યો. શેની નોકરી કરો કઈ?
ના ના, કાંઈ નોકરી નહીં.
હાજી સાહેબ, આ તો નંબર લગાડ્યો હતો.
એ સારું કર્યું. હું કામ નંબર લગાડ્યો હતો?
સુરેન્દ્રનગરથી બોલું.
હા હા, પણ કાંઈ કામ હતું કે એમના નંબર લગાડ્યો?
એમ નામ લગાડ્યો હતો.
છે કે એમ નામ ખાલી મોજ આવી ગઈ એટલે?
<laughs>
એટલે એ સારું કહેવાય. મજા મજા આવી એટલે નંબર લગાડ્યો.
હાજી સાહેબ. હા, તો વોટ્સઅપમાં તમારો નંબર હતો એટલે લગાડ્યો કે સાહેબ શું બાબત નંબર નાખ્યો તમારો.
હે છે, આપણે તો લગ્ન કરાવી દઈએ છીએ આપણે તો.
હા, લગ્ન કરાવી દો.
હમ.
હા તો હા,
કરવા તમારે? તમારે કરવા છે?
કરીએ કે આપણે તો એવું ખાતું.
હે, તો સારું લે.
હાજી સાહેબ.
કરવા હોય તો કરો વાત.
હા હા, તે વાત કરાવજો ને.
હે, કોની હારે વાત કરાવું?
તો આમાં લગ્ન કરવાના હોય ને પૂછવું પડે ને આપણે.
હા, તમારે કોની હારે કરાવવા છે?
હા, કે હું જ છું ને પોતે પંજે.
પોતે હજી બાકી છો?
હા,
કેમ બાકી રહી ગયા?
બાકી એટલે જો ભાઈ ઓફ થઈ ગઈ.
ક્યારે?
લગભગ 10 વર્ષ 15 વર્ષ થઈ ગયા.
15 થયા કે 10 થયા?
10 વર્ષ.
10 થયા છે. એ પેલા હતી બાઈ?
હા હા, આપણે દેવી પૂજક છું.
કેવી હતી? હે,
દેવી પુત્ર છું.
એ તો એ સારું લ્યો.
સારું, આપણે પૂછા કરીને પછી કરજો ને.
કા શું કામ અત્યારે કરી નાખી તો?
આવું તે થઈ જાય કોઈ આપણા વરણ હોય ને, વરણ સારું હોય તો થાય ને, નકર તો આપણે ખરાબ વરણમાં ના થાય.
હે, હા, આપણે તો બ્રાહ્મણ વાણિયા એમાં કરવાનું હોય ને આપણે તો.
હાજી હાજી.
હા, આપણે થોડું હલકા વર્ણમાં થોડું કરાય આપણે, બરાબર ને? એમ જ કહેવાનું ને તમારું?
હા હા.
હા, તો સારું કહેવાય. તમારા વિચારો તો ઉમદા છે ખરેખર.
હા,
ઉમદા વિચારો, ઊંચા વિચારો, ઊંચા વિચારો છે.
સાચું સાહેબ.
તો બ્રાહ્મણ મળે તો કરવું છે ને?
હા હા.
પાકું લ્યો. અને અગાઉના છોકરા બોકરાને ક્યાં મેલવા જાઉં?
છોકરા તો છોકરા નહીં, આપણે છોકરા શું કરવાનું સાહેબ ભેગા?
ને અગાઉના છોકરા રે એનું શું કરશું?
નાના છોકરા ક્યાં ભેગા? આપણે એના હામાં છોકરા હોય શું કરવાનું?
હામાં છોકરા હોય તો આપણે રાખવાના.
આપણે ના ઘણા કોઈ સાહેબ એના.
તો આ અત્યારે આ તમારા છોકરા છે એનું શું કરશું?
મારા છોકરા તો છે ને સાહેબ, બે છોકરા છે ને, આપણે દીકરો એકાદ થાય તો કઈક એનું પોણ કરાય, પણ આમાંના છોકરા ના પોય ને આપણે.
ને તમારા છોકરા કેવડા થઈ ગયા?
મારા છોકરા લગ્ન કરી નાખેલા હે.
લગ્ન કરી નાખ્યા છે?
હા
હે, એ તમારે હારે જ રહે છે ને?
હાજી.
હમ, તો સારું છે.
આપણા પૂરતું જ કરાય સાહેબ. આપણે લફડા આપણે છે ને કોકની દીકરીને લાવીને દુખી ના કરાય.
હમ,
દુખી ના કરાય, સુખ શાંતિ આપણે તો એને હેરાન ના કરાય ને. આપણે કોકની દીકરી લાવીને હેરાન ના કરાય ભગવાન.
સાચી વાત.
આપણે એને પોહાતું હોય તો આપણે પૂછા કરીને પછી વાત કરજો ને.
હે, આપણે
સારું હાલો ને. હા તમે યાર કરી દો તમ તાર, કઈ વાંધો નહીં સાહેબ.
ભલે વાંધો ભલે વાંધો નહીં.
સારું સારું હાજી.
યુટ્યુબમાં મૂકવું છે?
હા
યુટ્યુબમાં મેલવું છે? મળી જાય તો
હો કઈ વાંધો નહીં સાહેબ.
મેલ દેવું છે?
હા હા
છોકરાને પૂછ્યું છે?
હા, એ તો પૂછી ને આપણે છોકરાને પૂછી લેવી કે કઈ વાંધો નહીં તમ તારે, એ દખ નથી તમ તારે.
નહીં ને?
હા
છોકરો તો આ પાડશે ને?
હા, મારા માથે જ છે સાહેબ.
હમ.
આપણે બારોબાર ધંધો ગાડી, આપણે ધંધા આ માણસ
હે.
આપણે કોઈ દુઃખી ના કરવાનું હોય.
હું ધંધો કરો છો?
ધંધો વ્યાપાર કરું છું સાહેબ, પૈસા પાટીનું લેવડ દેવડનું કરું.
વ્યાજ વટાવનું?
હા, બધું રીતનું વ્યાજનું બધી રીતનું આપણે સુખ શાંતિનો ધંધો સાહેબ.
હે.
એટલે આપણે કઈ દુઃખ નથી સાહેબ, પણ આ તો એમ કે આપણે માણસ નથી એટલે તમને ફોન કર્યો.
હે. કેટલા કેટલા ફેરવો છો?
સારું હાલો ને. હા
કેટલા ફેરવો વ્યાજમાં?
હા
વ્યાજે કેટલા ફેરવો?
હવે સાહેબ હું તમને શું કહું, વ્યાજમાં આપણે તો લઈને ધંધો કરવાનો હોય ને સાહેબ,
હમ.
આપણે ખોટું કરવાનું ના હોય સાહેબ. આપણે તો નીતિવાળા માણસ છીએ સાહેબ.
હે.
હા, આપણે તો જરૂર પડે તો તમારે સાહેબ, મારે સાહેબ જરૂર પડે તો ધંધો કરવાનો હોય સાહેબ.
હમ, સાચી વાત છે. પણ આપણે બ્રાહ્મણ હારે જ કરવું છે ને આપણે?
સારું. હા હા ઠીક.
કાંઈ વાંધો નહીં. નામ તમારું લખાવી ચાલો. કોઈક બ્રાહ્મણની બાય મળી જાય ને તો એની હારે ગોઠવી દે.
મારું નામ હિંદાભાઈ.
હું નામ?
હિંદાભાઈ.
એક મિનિટ હો, ચાલુ રાખો. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા હા,
બોલો તો નંબર.
મારું નામ હિંદાભાઈ.
નંબર.
નંબર તો આ છે ને 3 સગડા વાળો નંબર.
ત્રણ સગડા વાળો છે?
હા હા, એ નંબર યાદ કરી લેજો.
હે.
હાજી સાહેબ.
એક મિનિટ હો, ચાલુ રાખો.
સારું સારું સાહેબ હો.
ચાલુ રાખો, ચાલુ રાખો.
હા, નંબર તમે તારે યાદ કરી લો.
હા,
અરે ઉભા રહેજો. હા ચાલુ જ છે સાહેબ.
ચાલુ છે ને? લખાવો, નામ લખાવો.
મારું નામ હિંદાભાઈ.
ભાઈ અટક?
દેવી પૂજક કહું છું ખરો.
દેવી પૂજક. અટક નહીં હોય?
હા હા, મીંડોળિયા. હા, કમાઈ.
ગામ કયું?
વડોદ.
વડોદ તાલુકો?
વઢવાણ તાલુકો,
હમ.
સુરેન્દ્રનગર જિલ્લો.
હમ.
હા હા સાહેબ.
એમ.
હા હા સાહેબ.
બ્રાહ્મણ સાથે જ કરવું છે એમ ને?
હા હા.
બ્રાહ્મણની છોકરી મળી જાય.
હારા વર્ણનું હોય ને તો જ થાય સાહેબ.
ના ના, એમ જ કરવાનું હોય, આપણે થોડું નીચા વર્ણમાં જવાનું હોય, બરાબર ને?
ના સાહેબ હો, નકર નહીં સાહેબ.
કેટલી ઉંમર કેટલી થઈ?
મારી 50 વર્ષની છે, 40, 45, 50 વર્ષની ઉંમર હોય. આપણે ખોરાકી છે એટલે વાંધો નહીં સાહેબ.
40, 45, 50?
50 વર્ષ.
50, હા, મેં કીધું 40 પેલા કીધું, પછી 45 કીધું.
50 50.
છોકરાના ઘરે છોકરા કેવડા છે?
મોટા છે, નાના નાના છે. પાંચ.
કેવડા?
હા, છોકરા બે ભાઈના છોકરા.
કેટલા કેટલા હશે?
છોકરા બે હશે છોકરા.
તમારા બે, એના છોકરા કેટલા?
એના છોકરા બે છે.
એના બે એમ ને?
હા.
એ કેવડા કેવડા છે?
બધે 3-3 વર્ષ, 5-5 વર્ષના, 100-100 વર્ષના.
હે.
હા હા.
ઠીક. વ્યાજ વટાવનું કરો, કેટલા કમાવ છો મહિને?
ના સાહેબ, વ્યાજ વટાવું નથી, આપણે તો લઈને કોકને ધંધો કરી દેવી સાહેબ, આપણે ખોટું નહીં બોલવાનું સાહેબ.
મકાન ઘરના છે?
ઘરના છે, આ સુરેન્દ્રનગર છે સાહેબ.
હમ. કાંઈ નહીં, ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દઈએ હો.
બરાબર. હે?
ફોટો મોકલતા આવડશે?
ફોટો મને નહીં ફાવે સાહેબ.
કાંઈ નહીં, આપણે યુટ્યુબમાંથી ગૂગલમાંથી મેલ દઉં.
સારું, કઈ વાંધો નહીં સાહેબ.
ભલે ભલે, આપણે ઊંચ વર્ણમાં જવું છે ને?
હા હા સાહેબ.
પાકું પાકું, હાલો, એમ જ હોય.
માતાજી સાહેબ, જય માતાજી.
હા હા, જય માતાજી, જય ભીમ.
હા હા, જય ભીમ.
જય ભીમ.
હા, જય ભીમ.
હા, બસ એમ.
મેકો કાપો.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.